રામદેવ પીરે જ્યારે સમાધિ લીધી ત્યારે કહ્યું હતું કે કોઈ પણ સંજોગોમાં મારી સમાધિ ફરીથી ખોદતા નહીં. એ પછી એવું તો શું બન્યું કે એ સમાધિ ફરીથી ખોદવી પડી? શું છે એની પાછળનો ભેદ? મિત્રો, આવો આ વિડીયો દ્વારા એ જાણીએ. રામદેવ પીર અને એમના માસિયાઈ ભાઈ અરભુજી વચ્ચે ભાઈઓ કરતાં પણ અધિક એમની ભાઈબંધી હતી. એ બંને એકબીજાને જો એક દિવસ પણ ન મળે તો એમને ચેન ન પડે. આ બાજુ રામદેવ પીર રણુજાથી ઘોડા પર નીકળે અને સામેથી અરભુજી તેના ગામથી ઘોડા પર નીકળે. એ બંને વચ્ચે અધ વચ્ચેના રસ્તે જંગલમાં ભેળા થાય, એકબીજાને ભેટે, કસુવા પાણી કરે, સુખ દુઃખની વાતો કરે, સત્સંગ કરે અને વિખૂટા પડે. આ તેમનો નિત્યક્રમ હતો. ભાગ્યે જ એવું બને કે એ બંને ભાઈઓ મળે નહીં, એવો તેમના વચ્ચે અગાધ પ્રેમ હતો. એક દિવસનો પ્રસંગ છે. રામદેવ પીરે એવું નક્કી કર્યું છે કે મારે સમાધિ લેવી છે, પણ જો અરભુજીને એની જાણ કરીશ તો એ મને સમાધિ લેવા દેશે નહીં. તેથી સૌને જાણ કરી, પરંતુ અરભુજીને સમાધિ લેવાની જાણ ન કરી. સૌ રામ સરોવરની પાળ આવ્યા છે, પીરજીની સમાધિ ખોદાઈ રહી છે. એ વખતે ડાલીબાઈ ત્યાં દોડતી આવીને કહેવા લાગી, હે રામદેવ પીર, તમે આજે સમાધિ જે ખોદાવી રહ્યા છો એ તો મારી સમાધિ છે. એ સાંભળીને પીરજી બોલ્યા, જો એ તારી સમાધિ હોય તો ડાલીબાઈ એનું પ્રમાણ આપવું પડશે. ત્યારે ડાલીબાઈએ કહ્યું કે એ સમાધિને ઊંડી ખોદાવો, જો એમાંથી આટી, દોરો, કાંસકી ને તેલ કટોરો નીકળે તો માનજો કે એ સમાધિ મારી છે. પછી રામદેવ પીર આગળ બોલ્યા, ડાલીબાઈ, તો પછી મારી સમાધિનું પ્રમાણ આપ. ત્યારે તેણે કહ્યું કે પીરજી, આપની સમાધિ ન્યા આગળ ખોદાવો, જો એમાંથી અભય અંચડો અને અમર ગેડીઓ નીકળે તો માનજો કે એ સમાધિ તમારી છે.
એમ કહેવાય છે કે ડાલીબાઈએ કહ્યા પ્રમાણેના પ્રમાણ એમાંથી નીકળ્યા છે અને ભાદરવા સુદ નોમના દિવસે ડાલીબાઈએ સમાધિ લીધી. જય હો મહાસતી ડાલીબાઈ, તમારી જય હો. અને બે દિવસ પછી વિક્રમ સંવંત પંદરસો પંદર ભાદરવા મહિનાની અજવાળી અગિયારસના રોજ રામદેવ પીરે સમાધિ લીધી. એ સમાધિ લેતી વખતે રામદેવ પીરે કહ્યું કે ઉપરથી બ્રહ્મા, વિષ્ણુ કે મહેશ, અરે હું પોતે આવું તો પણ મારી સમાધિ કોઈ પણ સંજોગોમાં ફરીથી ખોદતા નહીં. એટલું કહી સૌને સેલા પ્રણામ કરી અને રામદેવ પીર સમાધિસ્થ થયા. આ વાતને ચાર દી વીત્યા છે. આજે હું પીરને મળી આવું એવું નક્કી કરીને હરભુજી તેઓ બંને ભાઈ જ્યાં મળતા હતા એ જગ્યાએ આવ્યા છે. પરંતુ રામદેવ પીર આજે ત્યાં આવ્યા નહોતા, એટલે એણે એક વટે માર્ગુને પૂછ્યું, ભાઈ, તે રામદેવ પીરને જોયા છે? તે વટે માર્ગુએ જવાબ આપતા કહ્યું કે રામદેવ પીરે તો ચાર દિવસ પહેલાં સમાધિ લઈ લીધી છે. એ સાંભળતા જ અરભુજીને ભારે આંચકો લાગ્યો. ના ના, કદી એવું ન બને, કારણ કે પીરજીએ મને વચન આપ્યું છે કે જ્યારે હું સમાધિ લઈશ ત્યારે અરભુજી હું તને જરૂર મળીશ. તેથી મને મળ્યા વગર એ કદાપી સમાધિ લે નહીં. લાવ હું રણુજા જઈ, શું આ વાત સાચી છે તેની તપાસ કરું. અરભુજીએ રણુજાની વાટ પકડી છે. ન્યા તો સામેથી રામદેવ પીર આવતા દેખાયા. ન્યા બંને ભાઈઓ ભેટી પડ્યા અને હારે બેસીને કસુંબો પીધો છે. પછી અરભુજીએ પૂછ્યું, ભાઈ, મને જાણવા મળ્યું છે કે આપે સમાધિ લઈ લીધી છે, શું આ વાત સાચી છે? અરે અરભુજી, હું તારી નજર સમક્ષ તો બેઠો છું, છતાંય તને શંકા છે? થોડી વાતો કર્યા પછી અરભુજી બોલ્યા, ભાઈ, હમણાંથી હું રણુજા આવ્યો નથી, તો સૌને મળવા માટે હાલો હું પણ આજે રણુજા આવું છું.
ત્યારે રામદેવ પીરે કહ્યું કે ભલે ભાઈ, હમણાં તું જા, હું વનમાં આંટો મારીને થોડી વાર પછી તારી પાછળ પાછળ આવું છું. અરે હા ભાઈ, લે આ અમલ દાબડી ઈ પિતા અજમલરાયને, આ રતન કટોળો ઈ માતા મિનલદેને અને આ ગેડી દડો ઈ વીરા વિરમદેને આપજે. ત્રણેય વસ્તુ લઈ હરભુજી રણુજા આવ્યો છે. રણુજામાં ચારે કોર શોક સવાયો છે. રાજમહેલની માલિપા સૌને ઉદાસ જોઈને એણે રાજા અજમલરાયને પૂછ્યું, કાં હંધાઈ ઉદાસ બેઠા છો? ત્યારે અજમલ રાજા બોલ્યા, ભાઈ હરભુજી, રામદેવજી સૌને મૂકીને વિયો ગયો છે, એણે સમાધિ લઈ લીધી છે. અરે મહારાજ, શું વાત કરો છો? હજી થોડી વાર પહેલાં જ હું રામદેવ પીરને મળીને આવું છું. જો તમને વિશ્વાસ પડતો ન હોય તો લ્યો આ અમલ દાબડી, રતન કટોરો અને આ ગેડી દડો. આ ત્રણેય વસ્તુઓ રામદેવ પીરે મારી હારે મોકલાવી છે. અજમલરાય બોલી ઉઠ્યા, અરે આ વસ્તુઓ મારા હાથે જ મેં રામદેવજીની સમાધિમાં મૂકી હતી, એ તારી પાસે કેવી રીતે આવી? અજમલરાયને મનમાં શંકા થઈ. એ શંકાનું સમાધાન કરવા સૌ પીરની સમાધિ આવ્યા અને સમાધિ ખોદવા લાગ્યા. એ વખતે સમાધિમાંથી ગેબી અવાજ આવ્યો, વાલા તુમરો, સમાધિ લેતી વખતે મેં તમને કહ્યું હતું ને, કોઈ પણ સંજોગોમાં ફરીથી મારી સમાધિ ખોદતા નહીં. તેમ છતાં તમે મારી સમાધિ ખોદીને મારો તાગ લેવા આવ્યા છો. સમાધિ લેતી વખતે મેં વચન આપ્યું હતું કે દર ત્રીજી પેઢીએ પીરનો અવતાર લઈશ. તમારી આ ભૂલને કારણે મારું એ વચન હવે મિથ્યા થશે. એટલું કહેતા જ એ ગેબી અવાજ શાંત થઈ ગયો. સૌને પોતાની ભૂલ સમજાણી, ખૂબ જ પછતાવો થયો. હૃદયપૂર્વક રામદેવ પીરની માફી માગી. સૌ નત મસ્તકે નમી પડ્યા અને ત્યાંથી સૌ છૂટા પડ્યા.
ધજા દીઠે ધણી સાંભળે, દેવળ દીઠે દુઃખ જાય, દર્શન કરતા રામા પીરના પંડના પાતક જાય. અરભુજીને સમજાઈ ગયું કે પોતાનું વચન પૂરું કરવા માટે સમાધિ લીધા પછી પણ રામદેવ પીરે મને સાક્ષાત દર્શન આપ્યા અને મારું જીવન ધન્ય કર્યું. જય હો અલખ ધણી પીર રામદેવજી, તમારી જય હો.